કેમ છો બધા મજા? મને ગાઈઝ, મારા મુન્નો Vlog નુગરમાં મારો ફર્સ્ટ vlog છે ને આપણે ફર્સ્ટ vlog લઈને આવી ગયા છે ને આમનો છે બર્થડે નહીં.
કેમ છો યુટ્યુબ ફેમિલી? મારો પહેલો બ્લોગ છે, તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
અને મુન્નો Vlog Nugar આમની ચેનલ છે ના vlog પહેલો બનાવતા આવડતું નહોતું એટલે આપણે vlog સ્ટાર્ટ કર્યો. એટલે ગાઈઝ, આપણે જવા નીકળી ગયા છીએ અને આપણે જવાનું છે બાલારામ. અને આજથી શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે એટલે આપણે મહાદેવજીના દર્શન કરવા જવાનું છે. અને આજે છે 25 તારીખ, એટલે મારા પપ્પાનો બર્થડે છે નહીં?
હેપી બર્થડે બધા લખજો.
હેપી બર્થડે લખજો અને har har mahadev પણ લખવાનું ભૂલતા નહીં. ને આપણે હું તમને રસ્તામાં કટ બતાવતો રહીશ, તમે બન્યા રહેજો મારા vlog.
વરસાદ ચાલુ થઈ ગયો ઊંઝામાં.
આ ગાઈઝ, ફાઇનલી ગાઈઝ, આપણે મમ્માના ઘરે પહોંચી ગયા છીએ અને જીયાને લેવાના હો અંગાત.
તો બેસી ગયો હતા.
બેસી આગ આગ કહેવાય અને વાઘ વિવાન એવું બોલો ગાઈઝ, વાઘ. અને આપણે જીયાન નિયન લઈ લઈએ, પછી vlog કન્ટિન્યુ કરીએ.
જ્યાં અમારે આવી ગયો હવે તેમાં નીકળવાનું. આ ભાઈઓ ભૈયા, શું કહી બેટા, શું કહી મમ? હા, હેડો.
નહીં આવતો, ઓછો આવે અવાજ.
મમ્મી, આ
હા બેટા. કૂવો નહીં, પાવાગઢમાં કેવું હોય? ખીણ કહેવાય, ખીણ. કૂવો. હા, જીયાનો ભય નખાતો હશે બે તું જબરોય તને હું
ફાઇનલી ગાઈઝ, આપણે અંબાજી પહોંચી જઈએ અને આપણે ચડવાનું ઉપર
ગબ્બર ઉપર લેવું.
ગબ્બર ઉપર. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી જઈએ. તમે જુઓ, અને આપણે ઉડન ખટોલામાં જવાનું હ. આ જુઓ ગાઈઝ, અરે ઉડન ખટોલામાં જવાનું હ. જઈએ, એમાં બતાવીએ તમને. આપણે ગાઈઝ ઉડન ખટોલા ગણાઈ જઈએ અને પ્રાઇઝ આવી રહી. આપણે જવાનું ઉપર એટલે હેડો નહીં. એમાં ઉડન ખટોલા બાહુ અમે જે એટલે બંધ થઈ ગયું અને હવે આપણે જઈએ હેડતા. હવે આપણે જઈએ હેડતા. તમે જુઓ ગાઈઝ, આપણે હવે જઈએ ઉપર.
ના હોય જલ્દી.
આપણે જઈએ કંપની.
પગે ઉપર પગ ચડાવે, બોલતી ચાલતી નથી કે મારી સારી મારી માતા ભવાની એ અંબે મારી રે હું રે ગબરવાલી એ મા તારા રે વિના આવજો અંબે માં. અંબે મને કેમ કરે બુલા, તું તો કાલી ને કરવાની સેમ. જાજો ઊંચા જોગ માયા તારે શિવ શંકર ઘેર પદિયાની સેમા. જાજે ઊંચા જોગ માયા તારે શિવ શંકર ઘેર પદિયાની એમાં. જાજો ઊંચા જોગ માયા.
આપણે બાલ બુદ્ધિ લઈ લીધી, બાળની બુદ્ધિ. બાળારામ પહોંચી ગયા. તમે જુઓ વ્યૂ, આ છે બાલારામ, તમે જુઓ. અને હજુ મંદિરમાં ફોન અલાઉટ હશે તો હું તમને બતાવીશ. નદી તો તમને બતાવી ગઈ છે, એમાં આપણે નહીએ ના નહીએ એવું. જુઓ ગાઈઝ, આ છે બાલારામનો વ્યૂ. તો ગાઈઝ, ફોન અંદર અલાઉડ એટલે તમને દર્શન કરાવીએ, જોજો તમે. આ છે વ્યૂ.
આ કંકોડા લેના.
જીયાન, મકાઈ ખાવાની તાર? હમ.
એક ઝાડ પૂરું છે ને હવે બીજો. ગાઈઝ, આ બાલારામ તમારે આબુ હોય તો પાલનપુરની નજીકમાં આવેલું છે. ગાયના મુખમાંથી ગાઈઝ પાણી નીકળો, ક્યાંથી આવે કોઈ ખબર નહીં. તમે બતાવીએ, તમે બન્યા રહેજો મારા બ્લોગમાં. અને રમકડા પણ વેચાય છે ગાઈઝ, ફૂલ ફળાદી બહુ છે.
અરે હું કહીનો હાલ તો લઈને ફરી ગયો.
જો ગાઈઝ, અને આ છે મેન મંદિર કેસરી કલરનું. આપણે ત્યાં અંદર જવાનું. પાછો ગાઈઝ વ્યૂ તમે જુઓ, તમને અંદર દર્શન કરાવું. આ છે બાલારામ મહાદેવ. અને આ પાણી ક્યાંથી આવે છે કોઈને ખબર જ નથી. તમે જુઓ, આ છે તેમની સીડી. આ છે ગાય. ગાય આટલું કરીએ નાખી ચાલો. સરોવર નદી છે ગાઈઝ, અને ત્યાં કણ સૂર્યવંશી પિક્ચર બન્યું હતું ગાઈઝ. તો આગળ તમને ત્યાં જવાનું થાય તો તમને બતાવશું.
ગાય જીલો ઘૂઘરા ખાવ ભો.
તીખો બનાવ કે મીડિયમ બનાવો?
ચેવો ખાવો ભાઈ?
દેખો
થોડો તીખો કરો, સ્પાઈસી.
અચ્છા ગાઈઝ, આપણે પાલનપુરથી ડાયરેક્ટ કોકરા ખાધા ને એવું.
મારે ભી.
મારે તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયું. મારે આગળ ઉતારવો હતો અને ગાડીમાં ચાર્જર હતું, પણ એ ઉપરથી માઇનસ કરી દીધું, ચાર્જિંગ બગડી ગયું હતું, કેબલ હતું. એટલે આપણે હવે ડાયરેક્ટ ખાધું, આપણે ઘરે લાવ્યા હતા ખાવા, ખાધું અને પછી આપણે મોબાઈલ ચાર્જિંગમાં મેળવીને ખાવા બેઠા હતા. એટલે મારો બ્લોગ એટલે એમ થાય છે. ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, બાય. અને ગાઈઝ, મારા મુન્નો બ્લોગ નુગરને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.